સીતારામ બધાને. આજે જો ઘરે છીએ અને આજે વાગી ગયા છે ત્રણ વાગી ગયા છે અને સાની ટાઈમ થઈ ગઈ છે, તો સા બનાવવાની છે અને વૈભવને ધ્રુવી રમે છે, તો vlogમાં કન્ટિન્યુ બનાવે છે. તો ચાર વાગી ગયા છે, ચાર વાગી ગયા છે, તો સા બની નાખી છે, તો હવે સા પી લઈએ. તો પાંચ વાગી ગયા છે અને બકાલું લેવા જવાનો ટાઈમ થઈ ગઈ છે, તો બકાલું લઈ આવું શોપમાં.
ત્રણસો ત્રીસ.
હોના કિલો છે મગ.
હમ મઠ નેવું, દાળના એકસો ચાલીસ, બસો ત્રણસો.
મસ્ત મસ્તીના દેશી નેવું નાખી.
મગ લઈ જાઓ હોના કિલો, જીરો સાડી ત્રણસો નો કિલો. ત્રણસો ત્રીસ થયા ને બે?
જીરું મસ્તીનું છે.
ત્રણસો ત્રીસ ને આ સિત્તેર, ચારસો.
વૈભવ હાટું ભાગ લેવા જા કે તારી હાટું? તો જો વૈભવ જાગી ગયો છે વૈભવ. તો બકાલામાં જો અડદની દાળ લેતી આવી, અડદની દાળ લાવીશું શોપમાંથી, તો મસ્તીની છે દેશી. અને મઠ પણ લઈ આવી છે, મઠ તો સરસ મજાના મઠ છે. અને મગઈ મગી છે મસ્તીના, તો મસ્તીના મગ છે, તો દેશી મગ છે, તો તો લેતી આવીશું. તો બકાલામાં તો બકાલું તો કંઈ સારું નહોતું, તો કઠોળ લેતી આવી. તો અત્યારે બકાલામાં તો આ અડદની દાળ બનાવવાની છે, તો મસ્તીની અડદની દાળ બનાવી. સાડા પાંચ થઈ ગયા છે, તો હવે રસોઈ બનાવવા મળું. ગેસ ગેસ ઓન કરી દીધો છે, તો આંધણ થવા મૂકી દીધું છે. તો આંધણ થવા મૂકી દીધું છે, અડદની દાળ બનાવવાની છે. તો વૈભવ જો જાગી ગયો છે, વૈભવ જાગી ગયો. તો આ બાજરાનો લોટ છે, તો બાજરાનો લોટ આ જરીક ગાઉ માટે બાજરાનો લોટ દી દેવાનો છે. તો આ જબલામાં ભરી લઉં.
તો હવે જરીક વરસાદ આવે એવું વાતાવરણ થયું છે. અત્યારે વાતાવરણ થઈ જાય છે હાનનું, વરસાદ આવે એવું મસ્ત વાતાવરણ થઈ જાય છે. તો મારો vlog ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે છ વાગી ગયા છે તો આજ vlog પૂરો કરીશું.